લોકસભાની ચૂંટણી પહેલા જ ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવવા લાગ્યો છે. પાટણ જિલ્લા પંચાયતના Congress પક્ષના દંડક પદેથી મંજુલાબેન રાઠોડને હટાવી દેવામાં આવ્યા છે. પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવા બદલ તેમની સામે કાર્યવાહી કરવામાં આવી છે. મહત્વનું છે કે પાટણના કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલની રાજીનામાની ચીમકી બાદ પ્રદેશ નેતાગીરી દ્વારા મંજુલાબેનને દંડક પદ પરથી દૂર કરવામાં આવ્યા છે. આ મામલે ધારાસભ્ય કિરીટ પટેલે જણાવ્યું છે, આ પહેલા જિલ્લા પંચાયતના વિપક્ષના નેતા તરીકે વધુજી ઠાકોરની નિમણૂક કરવામાં આવી, એટલે મારી બે માંગણીઓ પૂરી થઈ. જો કે જિલ્લા પ્રમુખ પદ માટે અમારે નામ આપવાનું બાકી છે. ટૂંક સમયમાં જિલ્લા પ્રમુખ પદ માટે નવા ચહેરાનું નામ નક્કી કરવામાં આવશે. આપને જણાવી દઈએ કે ધારાસભ્ય kirit patel દ્વારા ચૂંટણી દરમિયાન તેમના વિરોધ અને પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનાર પક્ષના નેતાઓ સામે કાર્યવાહી કરવા માટે વારંવાર લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. જોકે ધારાસભ્ય kirit patel દ્વારા લેખિતમાં રજૂઆત કરવા છતાં પ્રદેશ કક્ષાએથી કોઈ કાર્યવાહી કરવામાં આવી નહોતી, જેના કારણે કિરીટ પટેલે રાજીનામું આપવાની ચીમકી ઉચ્ચારી. તો બીજી બાજુ મીડિયામાં ધારાસભ્ય રાજીનામું આપીને ભાજપમાં જોડાશે તેવી અટકળો શરૂ થઈ ગઈ હતી, જે બાદ પ્રદેશ પ્રમુખ દ્વારા જિલ્લા પંચાયતના Congress પક્ષના દંડક પદ પરથી મંજુલાબેન રાઠોડને હટાવવાનો નિર્ણય લેવામાં આવ્યો. આ મુદ્દા પર શું બોલ્યા મંજુલાબેન, સાંભળીએ.
Congress પક્ષ દ્વારા થોડા દિવસ પહેલા મને પાટણ જિલ્લા પંચાયતના દંડક તરીકેની જે જવાબદારી સોંપવામાં આવી હતી, જે આજે પરત લેવામાં આવેલ છે. આ નિર્ણય પાટણના ધારાસભ્ય કિરીટ પટેલના દબાણમાં લેવાયો છે, જેઓ ઘણા સમયથી અમોને રાજકીય નુકસાન કરવા માટે અમારા વિરુદ્ધ જે ખોટા આક્ષેપો કરી રહ્યા છે તે બિલકુલ પાયાવિહોણા છે અને આ બાબતે અમો અમારો પક્ષ Congress પક્ષના મોવડી મંડળ સમક્ષ રજૂ કરીશું.
અટકળો વહેતી થતા પ્રદેશ પ્રમુખે કાર્યવાહી તો કરી લીધી, ત્યારે હવે જોવું રહેશે કે આવનારા દિવસોમાં કોંગ્રેસમાં કેટલા પરિવર્તનો આવે છે અને કોના કોના વિરુદ્ધ કાર્યવાહી થાય છે. પાટણથી વિપિન પ્રજાપતિનો અહેવાલ, Gujarat Tak.